આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે તેરસોથી વધુ વાહનોની વિશાળ આવક નોંધાઈ હતી. વિવિધ જણસીઓની આવકમાં મગફળીની આવક બે લાખ ચાર હજાર મણ જેટલી સૌથી વધુ રહી હતી. અન્ય મુખ્ય જણસીઓમાં સોયાબીન નવ હજાર મણ, ઘઉં પિસ્તાલીસો મણ, ચણા છ હજાર મણ અને લસણ બેતાલીસો મણની આવક થઈ હતી. યાર્ડના ચેરમેન જયેશ બોઘરા અને સ્ટાફ દ્વારા વાહનોને ક્રમવાર પ્રવેશ આપીને ઉતરાઈની વ્યવસ્થા ગોઠવવામાં આવી.